SIRની કામગીરીને લઈને આમ આદમી પાર્ટીએ જાહેર કર્યો હેલ્પલાઇન નંબર. BLO માટે 9104918196 હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. BLO અમારો સંપર્ક કરશે તો સહાયકો ફાળવીશું તેવું ઈસુદાન ગઢવીનું કહેવું છે. બીએલઓની મદદ માટે 20,000 કાર્યકરોની ટીમ બનાવી છે. બીએલઓને અપીલ છે કે કોઈ ખોટું પગલું ન ભરે. આ પ્રકારે ઈસુદાન ગઢવીએ નિવેદન આપ્યું છે. કામના પ્રેશરથી BLO ખૂબ તણાવમાં રહે છે તેવું ઈસુદાન ગઢવીએ કહ્યું છે.
પ્રજાની પીડાની કોઈ પડી નથી, કર્મચારીઓની પીડાની કોઈ પડી નથી. ત્યારે તમામ બીએલઓને કહેવા માંગુ છું કે તમારે ચિંતા કરવાની જરૂર નથી, તમે કોઈ એવું પગલું ન ભરો. આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા તમારી સાથે છે. અમે આ એક નંબર જાહેર કરીએ છીએ, જે નંબર ઉપર BLO હેલ્પલાઇન નંબર છે. આ નંબર ઉપર તમે જેટલું પણ કામનું પ્રેશર હોય તમે આ નંબર ડાયલ કરજો. અમારી સેન્ટ્રલી ટીમ તમને અહીંથી તમને અમારા વ્યક્તિઓ એલોટ કરી દેશું અમે, અને તમારા કામમાં અમે મદદ કરી.